નમસ્કાર મિત્રો, જ્યારે જમીન તથા મિલકત સાથે સંકળાયેલા છો તો સૌથી વધારે ધ્યાનમાં લેવાની વેબસાઇટ કઈ કઈ છે? તો આજે નીચે ચાર દર્શાવેલી વેબસાઇટ છે, એ તમારે સૌથી વધારે ધ્યાનમાં લેવી જોઈએ. એક છે આઈઓઆરએ, બીજી છે એનઈઆરઓઆર, ત્રીજી છે આઈઆરસીએમએસ અને ચોથી છે ગરવી બેટા. એમાંથી સૌથી વધારે આઈઓઆરએ, જેનું આપણે થોડું ડિસ્ક્રિપ્શન જોઈશું. આઈઓઆરએ વેબસાઇટ કંઈક આ રીતની હોય છે, જેમાં તમને તમારી પ્રોપર્ટી કાર્ડની ડિટેલ હોય તો એ જોવા મળે, ડિજિટલ સાઇન દસ્તાવેજની પ્રમાણિત નકલ છે, ડિજિટલ સાઇન આરઓઆર એટલે કે સાત બાર આઠ જે પૈસા ભરીને કાઢતા હોય છે, એ બધી વિગતો આની અંદર જોવા મળતી હોય છે. અને આજે જાણકારી આપવા જઈ રહી છું એનઈઆરઓઆર. આ જે જાણકારી છે એ તમારી જમીનના રેકોર્ડ્સ માટે બહુ જ મહત્વપૂર્ણ હોય છે. એમાં જે વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ છે, તેમાં તમારા ગામની કોઈ જમીન છે તે તમે ટ્રેક કરી શકો છો, અને વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન છે તેમાં જે શહેર શહેરમાં આવતી, એટલે કે જેના પ્રોપર્ટી કાર્ડ બની ગયેલા હોય, એવી બધી જમીનો એની અંદર ટ્રેક થતી હોય છે. એ જ રીતે ડિજિટલ સીલ પ્રોપર્ટી કાર્ડ છે, એ બધું એની અંદર ટ્રેક થતું જ હોય છે. જ્યારે તમે જમીન સાથે સંકળાયેલા છો અને તમને કોઈ એવું કહે છે કે તમારી જમીન પર કોઈ કેસ ચાલુ છે અને જેની જાણકારી તમારે મેળવવી છે, તો તેના માટે સૌથી મહત્વપૂર્ણ વેબસાઇટ છે આઈઆરસીએમએસ. આ વેબસાઇટમાં તમને તમારા કેસ નંબરની અને બધી જ વિગતો મળી જાય છે. આ સિવાય જો તમે મિલકત સાથે પણ સંકળાયેલા છો અને મિલકતમાં જે જૂની સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થતી હોય છે, એ પ્રોસેસ પણ જો તમારે કરાવવાની થતી હોય ને, તો એ પ્રોસેસ પણ તમે આ જગ્યાએથી કરાવી શકતા હોય છે. એટલે કે આઈઆરસીએમએસ જે વેબસાઇટ છે એને સ્પેસિફિકલી શેના માટે છે? તો તમારા જમીનના જેટલા પણ કેસો છે, એટલે કે મામલતદારમાં ચાલતા હોય, કલેક્ટરમાં, ડેપ્યુટી કલેક્ટરમાં, એસએસઆરડીમાં, આવા કોઈ પણ કેસો તમારે ટ્રેક કરવા છે તો તમે આ વેબસાઇટ પરથી કરી શકશો. ખેડૂત ખરાઈના દાખલાનું મહત્વ એ તો એને જ સમજાય જેણે જમીન લીધી હોય અને જે જમીન લેવા, એટલે કે ખેતીની જમીન લેવા ઈચ્છતા હોય. તો આ ખેડૂત ખરાઈનો દાખલો ક્યાંથી મળે, તેના માટે ક્યાં એપ્લિકેશન કરવાની? તો તે છે આઈઓઆરએ કરીને આ વેબસાઇટ છે. આઈઓઆરએ વાળી જે વેબસાઇટ છે એમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું હોય છે. ઓનલાઈન એપ્લિકેશન ઉપર જઈને આ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવા એ સિલેક્ટ કરવાનું. એ સિલેક્ટ કરીને અહીંયા ખેડૂત ખાતેદાર ખરાઈ અંગેના પ્રમાણપત્રની અરજી, આ સિલેક્ટ કરી તમારો મોબાઈલ નંબર નાખવાનો, ઈમેલ આઈડી નાખવાનું, પછી ઓટીપી આવશે, ઓટીપી નાખવાનું અને ત્યારબાદ તમે અત્યારે, એટલે કે તમે અત્યારે જે પણ જગ્યાએ જમીન ધરાવો છો એ સાત બારમાં તમે કઈ નોંધથી આવેલા છો એ નોંધની વિગત નાખવાની રહેશે. અને ત્યારબાદ તમારા જે વડવાઓ હતા, એટલે કે તમારા વડીલો, એ કઈ જગ્યાએથી ખેડૂત બનેલા હતા, એને કહેવાય મૂળ નોંધ. એ બધું જ ડિટેલ્સ અંદર એડ કરવાની આવે છે. પછી એને સિગ્નેચર કરીને ફરી અપલોડ કરવાનું આવે છે અને અપલોડ થઈ જાય પછી બે હજાર રૂપિયાનું પેમેન્ટ કરવાનું આવે છે. અને એ પેમેન્ટ કર્યા બાદ એ તમામ કોપી, એટલે કે જે પણ તમે સિગ્નેચર કરેલી છે, તમારા નાયબ કલેક્ટર સમક્ષ જમા કરાવવાની આવે છે. અને જમા થઈ જાય પછી જો તમારા રેકોર્ડ્સ ઓકે હશે ને, તો તમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવામાં આવશે.